નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો, આપનું સ્વાગત છે એગ્રીટોક પર. જુઓ ભાઈઓ, આજકાલ બજારમાં કેટલા બધા npk આવી ગયા છે ને? ઓગણીસ ઓગણીસ ઓગણીસ, ઝીરો બાવન ચોત્રીસ, તેર ઝીરો પિસ્તાલીસ, આટલા બધા નંબર જોઈને માથું ચકરાઈ જાય. પણ શું તમે જાણો છો કે કયા પાકમાં, કયા સમયે કયું npk આપવું તે સાચી રીતે જાણતા હોવ તો તમારી ઉપજ પચાસ સાહીઠ ટકા સુધી વધી શકે છે? હા ભાઈઓ, બરાબર સાંભળ્યું તમે. અને આજના આ વિડીયોમાં આપણે એક એક npkને ડિટેલમાં સમજીશું. આ વિડીયો તમારા માટે એક કમ્પ્લીટ ગાઈડ બની રહેશે. તો ચાલો, વિડીયો શરૂ કરતા પહેલા લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી બીજા ખેડૂત ભાઈઓ સુધી પણ આ માહિતી પહોંચી શકે. npk શું છે અને પાકને કેમ જરૂરી છે? ભાઈઓ, પહેલા સમજીએ કે npk એટલે શું? N એટલે નાઇટ્રોજન, પાનની વૃદ્ધિ, લીલો રંગ, ટિલર અને શાખાઓ માટે ઉપયોગી. પી એટલે ફોસ્ફરસ, મૂળની વૃદ્ધિ, ફૂલ, ઊર્જા ટ્રાન્સફર માટે ઉપયોગી. કે એટલે પોટેશિયમ, ફળ ભરાવો, સાઇઝ, ગુણવત્તા, રોગ સામે પ્રતિકારક શક્તિ વધારે. જો તમે આ ત્રણેય સાચા સમયે સાચા પ્રમાણમાં આપો તો પાક એકદમ હેલ્ધી, મજબૂત અને વધુ ઉત્પાદન આપનારો બને છે. તો હવે એક એક npkને સમજીએ વિગતથી. npk ઓગણીસ ઓગણીસ ઓગણીસ, આ છે સૌથી લોકપ્રિય અને સૌથી વધુ વપરાતું npk. પન ક્યારે આપવું? પાકને શરૂઆતથી લઈને ફૂલ આવવાની પહેલા સુધી. શું કામ કરે છે? પાકને શરૂઆતમાં એકદમ બૂસ્ટ આપે. વધુ ફૂટાવ, વધુ શાખાઓ, મજબૂત, લીલા, તંદુરસ્ત પાન, પાકની મજબૂત ફ્રેમ તૈયાર કરે. ભવિષ્યમાં સારી ફૂલ અને ઉત્પાદન માટે નીવ નાખે. કયા પાકમાં ક્યારે વાપરવું? ધાન્ય પાક, રોપણી પછી પંદરથી ચાળીસ દિવસ સુધી. મરચા, ટમેટા, રીંગણ, કોબીજ, રોપણી પછીથી ફૂલ આવવાની પહેલા. કાકડી, કારેલું, ટિંડોરા, વેલના વિકાસ સમયે. સોયાબીન, મગફળી, તુવેર, વીસથી ચાળીસ દિવસ સુધી. કપાસ, વનસ્પતિ વિકાસ સમયે. પન ડોઝ કેટલો આપવો? છંટકાવ ચારથી પાંચ ગ્રામ પ્રતિ લીટર પાણી. ડ્રીપ એકથી ત્રણ કિલો પ્રતિ એકર. કેટલી વાર? દર દસથી પંદર દિવસ. વીસ વીસ વીસ, આ ઓગણીસ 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 જેવું જ છે, પણ કોન્સન્ટ્રેશન વધુ છે. ક્યારે આપવું? જ્યારે પાકને ખૂબ જ ઝડપી વૃદ્ધિ જોઈએ, જે પાક વધુ પોષક તત્વો લે છે. કયા પાકમાં શ્રેષ્ઠ? ધાન પાક, શેરડી, કેળા. ફૂલોની ખેતી, ગુલાબ, ગેંદા, ગ્લેડિયોલસ. કપાસ, મરચા, બટાટા. ડોઝ: છંટકાવમાં ત્રણથી પાંચ ગ્રામ પ્રતિ લીટર, ડ્રીપ ત્રણથી પાંચ કિલો પ્રતિ એકર. નોંધ: જો તમે ઓગણીસ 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 આપી રહ્યા હો તો વીસ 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 આપવાની જરૂર નથી, એક જ પસંદ કરો. ચાલો હવે npk ઝીરો બાવન ચોત્રીસ વિશે જાણીએ.
આ એક ગેમ ચેન્જર npk છે. ક્યારે આપવું? જ્યારે પાકમાં ફૂલ આવવાનું શરૂ થાય, જ્યારે ફૂલને ફળમાં બદલવું હોય. શું કામ કરે છે? વધુ ફૂલ આવે, જડની વૃદ્ધિ એકદમ તીવ્ર થાય, પોષક તત્વોનો અપટેક વધે, ફૂલ ઝડતા અટકે, ફૂલ પછી ફળ બંધાય તે પ્રક્રિયા મજબૂત થાય. કયા પાકમાં ક્યારે આપવું? દ્રાક્ષ, ફૂલ આવતા પહેલા અને પછી. મરચાં, ટમેટાં, રીંગણ, ફૂલના સમયે. કાકડી, કારેલું, ફૂલ શરૂ થતાં જ. સોયાબીન, તુવેર, મગફળી, ફૂલ આવવાના સમયે. તરબૂચ, ખરબૂચ, ફૂલ શરૂઆતમાં. બટાટા, ટ્યુબર નિર્માણ સમયે. ડોઝ: છંટકાવ ત્રણથી પાંચ ગ્રામ પ્રતિ લીટર, ડ્રીપ ત્રણથી પાંચ કિલો પ્રતિ એકર. બેથી ત્રણ છાંટકામ દર સાતથી દસ દિવસે. npk તેર જીરો ચાલીસ પચાસ. આ npk પોટાશનો પાવરહાઉસ છે. ક્યારે આપવું? ફૂલ પછી, જ્યારે ફળ બંધાવાનું શરૂ થાય, જ્યારે દાણા કે ફળ ભરાવાની પ્રક્રિયા ચાલે. શું કામ કરે છે? પોટાશનો અપટેક ઝડપથી વધે, ફળનું સાઇઝ, વજન, રંગ, ચમક વધે, મીઠાસ વધે, જલ્દી પાકવામાં મદદ કરે, માર્કેટ ક્વોલિટી એકદમ ટોપ ક્લાસ બને. કયા પાકમાં ક્યારે આપવું? દ્રાક્ષ, રંગ બદલાવાનો સમય. મસમ, કેરી, ફળ વિકાસ સમય. બનાના, ગુચ્છો ભરાવાના સમય. મરચાં, ટમેટા, રીંગણ, ફળ ભરાવાના સમય. બટાટા, ટ્યુબર ભરાવાના સમય. તરબૂચ, ખરબૂચ, ફળનું સાઇઝ વધારવાના સમયે. કેપ્સિકમ, શિમલા મરચું, ફળ વિકાસ સમય. ડોઝ: છાંટકાવ ત્રણથી પાંચ ગ્રામ પ્રતિ લીટર, ડ્રીપ ત્રણથી પાંચ કિલો પ્રતિ એકર, દર દસથી બાર દિવસે ત્રણથી ચાર છાંટકામ. npk શૂન્ય શૂન્ય પચાસ. આ છે સંપૂર્ણ પોટેશિયમ, કોઈ નાઇટ્રોજન નહીં, કોઈ ફોસ્ફરસ નહીં. ક્યારે આપવું? જ્યારે ફળ કે દાણાનું વજન વધારવું હોય, જ્યારે સાઇઝ, ગુણવત્તા વધારવી હોય. શું થાય છે? દાણા કે ફળનું વજન અને સાઇઝ અદ્ભુત રીતે વધે, પેદાશ એક પોઈન્ટ પાંચથી બે ગણી સુધી વધી શકે, માર્કેટ વેલ્યુ વધે, શેલ્ફ લાઇફ વધે. બધા પાકમાં વાપરી શકાય. ધાન, ઘઉં, મકાઈ, મરચાં, ટમેટા, રીંગણ, અંગૂર, કેરી, કેળા, લીંબુ, બટાટા, ડુંગળી, લસણ, કાકડી, કારેલું, ટિંડોરા. ડોઝ: છાંટકાવ પાંચ ગ્રામ પ્રતિ લીટર, ડ્રીપ ત્રણથી પાંચ કિલો પ્રતિ એકર, દર દસ દિવસે બેથી ત્રણ છાંટકામ. npk બાર છ એક શૂન્ય શૂન્ય. ક્યારે આપવું? નર્સરી સ્ટેજથી વનસ્પતિ વિકાસ સુધી. શું થાય? જડોની વૃદ્ધિમાં કમાલ, મજબૂત રૂટ સિસ્ટમ તૈયાર થાય, ઝડપી વનસ્પતિ વિકાસ. ક્યાં વાપરો? નર્સરી સ્ટેજ, રોપણી પછીના પ્રથમ વીસ દિવસ, બટાટા, ડુંગળી જેવા જડવાળા પાકમાં. ચેતવણી: જો તમે ઓગણીસ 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 કે વીસ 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 આપી રહ્યા હો તો બાર એકસઠ શૂન્ય આપવાની જરૂર નથી, એક જ પસંદ કરો. ડોઝ: છંટકાવ ત્રણથી પાંચ ગ્રામ પ્રતિ લીટર, ડ્રીપ ત્રણથી પાંચ કિલો પ્રતિ એકર. તો ભાઈઓ, આ હતી npk વોટર સોલ્યુબલ ખાતરોની સંપૂર્ણ માર્ગદર્શિકા.
જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. અને હા, જો તમને કોઈ npk વિશે વધુ પૂછવું હોય તો કમેન્ટમાં જરૂર પૂછો. હું તમને તમારા પાક પ્રમાણે યોગ્ય માર્ગદર્શન.